નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2026ને આજે આપણે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો 15થી લઈને 20 રૂપિયા સુધીનો આજે અમુક અમુક માર્કેટ યાર્ડમાં મગફળીની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. મગફળી ઝીણીના ભાવ બે ત્રણ માર્કેટ યાર્ડમાં 1500 પ્લસ પણ જોવા મળી રહ્યા છે. બાકી એવરેજ બજાર 1400 આસપાસ ટકેલી જોવા મળી રહી છે. આ મુજબના કન્ટિન્યુ ભાવ ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો વેરાવળ 1000થી 1276 રૂપિયા, જેતપુર 1061થી 1421 રૂપિયા, મોડાસા 1000થી 1400 રૂપિયા, પોરબંદર 1050થી 1405 રૂપિયા, વિસાવદર 1130થી 1426 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1390 રૂપિયા, રાજકોટ 1210થી 1445 રૂપિયા, બોટાદ 1250થી 1310 રૂપિયા, ધારી 976થી 1340 રૂપિયા, હળવદ 1075થી 1600 રૂપિયા, ડીસા 1355થી 1355 રૂપિયા, કોડીનાર 1211થી 1426 રૂપિયા, મેદરડા 1000થી 1350 રૂપિયા, જસદણ 1150થી 1415 રૂપિયા, ધાનેરા 1100થી 1251 રૂપિયા, વાંકાનેર 700થી 1451 રૂપિયા, વિજાપુર 1250થી 1450 રૂપિયા, દાહોદ 1000થી 1240 રૂપિયા, અમરેલી 850થી 1440 રૂપિયા, પાઠાવાડા 1170થી 1170 રૂપિયા, જામજોધપુર 900થી 1500 રૂપિયા, બાબરા 1148થી 1402 રૂપિયા, પાલનપુર 1225થી 1351 રૂપિયા, ભીલડી 1150થી 1200 રૂપિયા, જુનાગઢ 1050થી 1438 રૂપિયા, દિયોદર 1281થી 1315 રૂપિયા, જામનગર 1000થી 1355 રૂપિયા, કાલાવડ 900થી 1380 રૂપિયા, હિંમતનગર 1100થી 1852 રૂપિયા, અંજાર 1229થી 1229 રૂપિયા, મહુવા 1250થી 1400 રૂપિયા અને જામખંભાળિયા 900થી 1411 રૂપિયા. ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો જેતપુર 1051થી 1426 રૂપિયા, મોરબી 950થી 1330 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1440 રૂપિયા, રાજકોટ 1215થી 1455 રૂપિયા, કોડીનાર 1200થી 1394 રૂપિયા, મેદરડા 950થી 1300 રૂપિયા, તલોદ 1100થી 1641 રૂપિયા, અમરેલી 800થી 1380 રૂપિયા, જામજોધપુર 850થી 1480 રૂપિયા, જુનાગઢ 1100થી 1350 રૂપિયા, જામનગર 1100થી 1445 રૂપિયા, કાલાવડ 1000થી 1685 રૂપિયા, ઈડર 1000થી 1590 રૂપિયા અને મહુવા 1180થી 1335 રૂપિયા.